હેલો કારીગર હોય તો આમ રીતે ગોઠવું શું ગાઈ શકો છો તમે આ ખાધા આવે ખાલી નોર્મલી એક આંગળીના જેટલા રાખવાના હોય છે બહુ મોટા સાંધા ના રખાય guys જોઈ શકો છો guys આ રીતના અડધું ચડાવવાનું સાંધા સાંધે સાંધ પણ નહિ થવું જોઈએ guys અને તમને મેં પહેલાથી કીધું છે કે એક કાર્યકર હોય તો શું કરવું પડે

Давай, давай.